જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો મારા જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે સવાર સવારમાં આજે જાગી નાહી ધોઈને કમ્પ્લીટ થઈને ગામમાં આટા મારી આવ્યા, ઘુમડી મારી આવ્યા છે. આજે છે લાઇટ નથી અમારે વાલા. ને જો આજે આપણને છે આપણે આખા રીંગણાના શાકની રેસીપી. જો હું આ પહોંચ્યો ત્યાં અમારે જોઈએ ને રીંગણા તો ઓલા કરી નાખ્યા છે, પણ જો અહીંયા એટલે હા જો, હા જો એને મચ આખા રીંગણાનું શાક બનાવે છે અમારે.
રીંગણા કીન નાખ્યા, મસાલો ભેગો કીન નાખ્યો.
જો મસાલો ઓલો કરે છે. જો અમારે મેડમ અત્યારમાં જો ક્યાં
અત્યારે નહીં, બપોર જઈ.
બપોર સડી ગયા. હા જો બપોર સડી જાય છે. તો ચાલો જો હવે રીંગણા ભરવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. મસાલો જેને જો આ બધું ભેગું કરી નાખ્યું આવ્યા હોય ત્યાં. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. જો આ રીતના ભરે છે મસાલો અમારે. ટેસ્ટી આખા રીંગણાનું શાક. ક્યાં જો અમારે મેડમ ક્યાં
બધાને ખબર જ હોય, આખા રીંગણા ખાતા જ હોય, પણ બધા અલગ અલગ બનાવે.
જો અમે આ રીતનું બનાવ્યા છે અમારે આખા રીંગણાનું શાક.
વઘાર કરે, કોક ન કરે, કોક સવાણું નાખે, કોક ન નાખે.
એ તો બધાને નોખું નોખું બધું ન હોય.
આટલા રીંગણા લઈ લીધા છે.
તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો વાલા. જો આપણે રીંગણા ભરાય છે અમે જો રીંગણા આપણે એમ ટાશ ચાહીએ અત્યારે ઉનાળાના મજા આવે છે. ભરાઈ ગયા છે, હજી બે આવી ગયા લાગે છે.
બીજી બે રીતે થોડાક ઝાઝા નહીં થઈ જાય, રેડી છે.
રેડી જ છે. આપણે જના વ્યક્તિ પ્રમાણે છે. જો અમારે એટલા રીંગણા લીધા છે.
મેં એક વ્યક્તિનું ખાવું.
નાખે છે
મારે ગેસ બગડી ગયો સ્ટાઈલનો.
જો એને રીંગણા નાખવા મળે એ રીતના રીંગણા નાખી દે અમારે. જો અમારા કુકરમાં તો બનાવો તો આખા રીંગણાનું કુકરમાં થાય. ચાલો જો સરસ મજાનું રીંગણાનું શાક સડવા આવે. જો તમે કઈ રીતનું બનાવો પછી જો અમારે જો આ રીતનું કરે શાક.
ચાલો, એને પાણી પણ નાખી દીધું, હવે વઘાર કરી નાખ્યો તો સરસ મજાનો. ચાલો, કુકર વાંચી દીધું છે અને હવે શાક સડી જાય પછી તમને બતાવવામાં આવશે. જો, આપણે સરસ મજાનું શાક થઈ ગયું છે આખા રીંગણાનું તૈયાર. જો, છટાકેદારો. તો ચાલો, જો કોથમરી થઈ ગઈ છે તૈયાર. આપણે તો જરાક કોથમરી નાખી દેવી અંદર. સ્પેશિયલ કોથમરી વાળું. હાલો, કોને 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 આખા રીંગણાનું શાક ભાવે છે? જો. ચાલો, આખા રીંગણાનું શાક ખાવું હોય વાલા મિત્રો. આપણે હવે જો આને ઢાંકી દેવી છે હવે. અને અમારે મેડમ જો અહીંયા આવે દેશી ચૂલામાં રોટલા મનીષ કરવા. જો, દેશી ચૂલાના રોટલા. હજી એક બન્યો નથી લાગતો ક્યાં?
કે તો શરૂઆત કરી છે, એમાં કેમ બીનું હોય?
હા, જો હજી અમારે રોટલા બને જ છે, જો દેશી ચૂલાના. અમારે તો દેશી રોટલા હોય ચૂલાના ભાઈ,
ઘઉંના ને બાજરાના.
ગેસના નહીં. હા, ઘઉં અને બાજરો બે. જો અહીં બાજરો, એમાં બાજરાનો લોટ છે અને દેશી ચૂલાના રોટલા હો. હા, જો એક તાવડે નાખી દીધો.